જય જોગણીમાં મિત્રો, હું છું આપની લોકગાયક રિયાપટેલ અને થોડાક જ દિવસોમાં આખા દેશભરમાં ઉજવાતો તહેવાર એટલે કે ઉત્તરાયણ ઉર્ફે મકર સંક્રાંતિ આવવા જઈ રહ્યો છે. સર્વપ્રથમ દરેકને મારી હાથ જોડીને એક જ વિનંતી છે કે આપણે ચાઇના દોરી અને તુક્કલનો બહિષ્કાર કરીશું. આ તહેવાર છે આનંદ, ઉત્સાહ અને ઉમંગનો તહેવાર છે. દરેકને મારી વિનંતી છે કે આપણે શાંતિથી પરિવારજનો સાથે આ તહેવાર માણીશું અને હા, ખાસ એક ધ્યાન રાખીશું કે અબોલા પક્ષીઓ, અબોલા જીવને આપણે દોરીથી જેમ બને એમ બચાવી શકીશું અને જ્યાં તમને એવા પક્ષીઓ કે અબોલા જીવ દેખાય, આપણે જ્યાં બને ત્યાં આપણે મદદરૂપ થઈશું. અને નાના બાળકોને ખાસ વિનંતી છે કે તહેવાર બે દિવસનો છે, પણ તમારે આ બે દિવસના તહેવારની સજા આજીવન ના ભોગવવી પડે એમ તમે શાંતિથી તમારો તહેવાર ઉજવજો. ધાબા પર નાના બાળકોનું ખાસ ધ્યાન રાખજો. અને હા, બાવીસ તારીખે રામલલા અયોધ્યામાં બિરાજવા જઈ રહ્યા છીએ, તો એની શરૂઆત આપણે કરીશું ઉત્તરાયણના દિવસે. જય શ્રી રામનો નારો લગાવવાનું નહીં ભૂલીશું. તો દરેકને મારી વિનંતી છે, હવે સેફ ઉત્તરાયણ, શાંતિથી તમારી ઉત્તરાયણ મનાવો અને ખાસ આપણે ચાઇના દોરી અને તુક્કલનો બહિષ્કાર કરીશું. Happy Uttarayan, happy Makar Sankranti.